કેમ છો મિત્રો? શ્રી સ્વામિનારાયણ સ્કૂલ વસ્તડી પ્રસ્તુત કરે છે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે યોગ કરનારાઓને કોઈ રોગ સ્પર્શતો નથી. હા, વ્યસ્ત જીવનમાં યોગ એ તમારી જાતને સ્વસ્થ રાખવાનો સૌથી સહેલો રસ્તો છે. આ જ કારણ છે કે આજે ભારતીય સંસ્કૃતિને લગતી આ પ્રવૃત્તિ હવે વિદેશોમાં પણ ફેલાઈ ગઈ છે. યોગ માત્ર ભારતમાં જ નહીં, પરંતુ વિશ્વમાં પણ ખૂબ જ લોકપ્રિય બન્યો છે. અને યોગ મામલે યોગના મામલે તો ભારત વિશ્વગુરુ છે. યોગ શારીરિક, માનસિક સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. યોગ શરીરને રોગમુક્ત રાખવાની સાથે મનને શાંતિ આપે છે. દર વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એટલે જ ઉજવવામાં આવે છે અને આ સમય દરમિયાન વિશ્વભરના લોકો સામૂહિક રીતે યોગનો અભ્યાસ કરે છે. તેથી આજે એકવીસ જૂન શ્રી સ્વામિનારાયણ સ્કૂલ વસ્તડી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા જઈ રહ્યું છે.
दो, तीन, चार। एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ, आठ, सात, छः, पाँच, चार, तीन, पाँच, छः, दो, तीन, चार, पाँच, छः, सात, आठ। एक, दो, तीन, चार, पाँच, छः, सात, सात, आठ, आठ, सात, छः, पाँच।
तीन, दो,